क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना पहला बात करिए कॉमनवेल्थ गेम्स विषय દેશની અંદર હવે અમદાવાદ એક મોભાનું સ્થાન ધરાવતું શહેર બની રહ્યું છે નેશનલ ઇવેન્ટ હોય કે ઇન્ટરનેશનલ દરેક ઇવેન્ટ માટે હવે અમદાવાદ હોટ ફેવરિટ બનવા લાગ્યું છે તેવામાં હવે વધુ એક ઇવેન્ટ અમદાવાદ માટે મોટો ઉત્સવ લઈને આવી રહી છે અને આ ઇવેન્ટનું નામ છે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ ઓલિમ્પિક બે હજાર કોમનવેલ્થ અમદાવાદમાં યોજાય તે માટે પ્રયત્નો શરૂ કરી દેવાયા છે વર્ષ કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદમાં યોજાય તે માટે ભારત યજમાનીનો દાવો રજૂ કરશે તેના માટે મોદી કેબિનેટે બ્રિડિંગના જે પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે અગાઉ ચૌદ ઓગસ્ટના રોજ ભારતીય ઓલિમ્પિક એસોસિએશનને તેને મંજૂરી આપી હતી હવે ભારતે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં અંતિમ બિડિંગ પ્રસ્તાવ રજૂ કરવાનો રહેશે બિડની મંજૂરી મળતા હવે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ગુજરાતના રમતગમત મંત્રી હર્ષ સંઘવી સચિવ કુમાર અને આયુએ એ પ્રમુખ પીટી ઉષા સહિતનું એક ડેલિગેશન યજમાની કરવા માટે સ્વિટરલેન્ડ જશે આ ડેલિગેશન કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદ કેમ ઉત્તમ સ્થળથી તેની વિશેષતાઓ પર ભાર મૂકશે તેના માટે હાલમાં ચાલી રહેલી કોમનવેલ્થ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશીપની બાબત પણ રજૂ કરાશે આ ઉપરાંત અમદાવાદ શહેર ખેલાડીઓને વિશ્વ કક્ષાની સુવિધાઓ આપવા માટે સજ્જ હોવાનો દાવો કરાશે ટૂંકમાં ભારત મજબૂતાઈપૂર્વક દાવો રજૂ કરશે અને તેનું પરિણામ નવેમ્બરના અંતમાં આવશે એટલે કે નવેમ્બરના અંતમાં ખબર પડશે કે આપણને યજમાની મળી કે નહીં પરંતુ તેની પ્રોસેસ શું હોય છે તે અમે તમને સમજાવીએ સૌથી પહેલું સ્ટેપ અરજી કરવાનું છે રમતોનું આયોજન કરવા માગતા દેશે કોમનવેલ્થ સ્પોર્ટ્સને અરજી કરવાની રહે છે તેના માટે જે તે દેશે કયા શહેરમાં કોમનવેલ્થ ગેમ્સ યોજવી છે તે પણ જણાવવું પડે છે ત્યારબાદ દેશની રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દરખાસ્તને મંજૂરી આપે છે સમિતિની મંજૂરી મળ્યા બાદ દેશની સરકાર પાસેથી મંજૂરી મેળવવામાં આવે છે કેબિનેટમાં સરકારની મંજૂરી મળ્યા બાદ અંતિમ બિડ ભરવાની રહે છે આ દરમિયાન કોમનવેલ્થ સ્પોર્ટ્સના અધિકારીઓ યજમાન શહેર અને સ્થળનું નિરીક્ષણ કરે છે તેઓ એક બાદ એક તમામ દાવેદાર શહેરોનું નિરીક્ષણ કરે છે અને પછી કોમનવેલ્થ સ્પોર્ટ્સની જનરલ એસેમ્બલી યજમાનનું નામ જાહેર કરે છે જો કે એવું નથી કે ભારતમાં આ પ્રકારની કોઈ ઇવેન્ટ યોજાઈ નથી અગાઉ ભારતમાં આવી મોટી ઇવેન્ટ યોજાઈ ચૂકી છે અને તે સફળતાપૂર્વક પાર પણ પાડવામાં આવી હતી વર્ષ બે હજાર દસમાં નવી દિલ્હીમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરાયું હતું અને તે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું ત્યારબાદ તેના પહેલા વર્ષે એટલે કે ઓગણીસો એકાવનમાં એશિયાઈ ગેમ્સ પણ નવી દિલ્હીમાં યોજાઈ હતી અને વર્ષ ઓગણીસો બ્યાસીમાં પણ નવી દિલ્હીમાં જ એશિયાઈ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું હવે જ્યારે કોમનવેલ્થ ગેમ્સની વાત છે ત્યારે તેના માટે વિગતવાર બીડ ભરવી પડે છે આમાં એવું નથી હોતું કે સરકાર મંજૂરી આપી દે એટલે ત્યાંથી પણ મંજૂરી મળી જાય કોમનવેલ્થ ગેમ્સ એસોસિએશન તમામ બાબતોની ચકાસણી કરે છે અને માપદંડોને અનુસરવામાં રહે છે સૌથી પહેલાં તો બીડનું વિગતવાર ડોઝિયર તૈયાર કરવું પડે છે જેમાં નાનામાં નાની બાબત લખવામાં આવે છે આ ડોઝિયરમાં રમતનું સ્થળ અને તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની માહિતી આપવાની રહે છે જેમ કે દસથી પંદર રમતો રમાય તો તેનું મેનેજમેન્ટ કેવી રીતે થશે તેના માટે પાર્કિંગથી લઈને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ વિશે વિગતો દર્શાવવાની રહે છે ત્યારબાદ સૌથી મહત્ત્વની બાબત નાણાંની છે અંદાજે કેટલો ખર્ચ થશે તેની વિગતો દર્શાવવામાં આવે છે આ ઉપરાંત સુરક્ષા પરિવહન અને રહેઠાણની સુવિધાઓ વિશે પણ બીડ ભરવાની રહે છે ટૂંકમાં કહીએ તો બધી જ બાબતો બીડમાં ભરવાની રહે છે અને જો બીડમાં કોઈ ગરબડ જણાય તો તે બીડ કેન્સલ પણ થઈ શકે છે વર્ષ બે હજાર છવ્વીસમાં ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા સિટીએ આવી બીડ જમા કરી હતી પરંતુ ખર્ચનો અંદાજ વધુ આવતા બીડ પાછી ખેંચી લીધી હતી ત્યારબાદ ગ્લાસ્ગોને પસંદ કરવામાં આવ્યું હતું જોકે ભારતના માટે આવો કોઈ આર્થિક પ્રશ્ન ઉદભવે તે વાત શક્ય નથી જો કે આખા ભારતમાં મુંબઈ કોલકાતા દિલ્હી બેંગલુરુ ચેન્નાઈ સહિત ઘણા મોટા શહેરો આવેલા છે પરંતુ તેમાંથી અમદાવાદની જ પસંદગી કેમ કરવામાં આવી આ સવાલ ચોક્કસ થાય તો તેના પણ ઘણા કારણો છે સૌથી પહેલાં તો અમદાવાદ પાસે ભારતનું સૌથી આધુનિક રમતગમત ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેવી આધુનિક સુવિધાઓ છે જે બે હજાર અઠ્યાવીસ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે આ સુવિધાઓ ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સ જેવી મોટી ઇવેન્ટ્સ માટે જરૂરી ધોરણને પૂર્ણ કરે છે અમદાવાદમાં દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ આવેલું છે અને આ સ્ટેડિયમમાં ઘણી મોટી ઇવેન્ટ સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ છે અમદાવાદમાં બે હજાર ત્રેવીસના આઈસીસી મેન્સ ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચ રમાઈ ચૂકી છે ભારત પાકિસ્તાનની વર્લ્ડ કપની મેચ રમાઈ ચૂકી છે આ ઉપરાંત સંખ્યાબંધ મેચ અહીં રમાઈ ચૂકી છે અને થોડા મહિના પહેલાં જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાઈ હતી જ્યારે તેના પણ પહેલાં ભવ્ય નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ યોજાયો હતો બીજું કે અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું છે કે વધારાના બાંધકામની જરૂર રહેતી નથી એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ કોઈ જ વાંધો આવે તેમ નથી આ ઉપરાંત સુરક્ષાની દ્રષ્ટિએ અમદાવાદ ભારતનું સૌથી સુરક્ષિત શહેર છે ન્યુબીબીઓએ બે હજાર પચીસના અપરાધ અને સુરક્ષા સૂચકાંક રિપોર્ટમાં સમગ્ર દુનિયામાં સૌથી સુરક્ષિત શહેર તરીકે અબુધાબી અને ભારતના સૌથી સુરક્ષિત શહેરમાં અમદાવાદને દરજ્જો આપ્યો હતો અને એટલે જ અમદાવાદ શહેરની પસંદગી કોમનવેલ્થ ગેમ્સ માટે કરવામાં આવી છે પીએમ મોદીએ પણ અમદાવાદ સુરક્ષિત શહેર હોવાનો ઉલ્લેખ નિકોલની સભા દરમિયાન કર્યો હતો आए दिन कर्फ्यू लगा रहे थे यहां व्यापार कारोबार करना मुश्किल कर दिया जाता था अशांति का माहौल बनाए रखा जाता था लेकिन आज अहमदाबाद देश के सबसे सुरक्षित शहरों में से एक है और ये आप सभी ने करके दिखाया है

आज अहमदाबाद कंसर्ट इकोनॉमी का बड़ा केंद्र बन रहा है कुछ महीने पहले जो कोल प्ले कॉन्सर्ट यहां हुआ उसकी चर्चा पूरे विश्व में हुई है एक लाख की सिटिंग कैपेसिटी के, के साथ अहमदाबाद का स्टेडियम भी सबके आकर्षण का केंद्र है ये दिखाता है

અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત